Navsari Sports Authority of Gujarat અને જિલ્લા વહીવટીતંત્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ હતી. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીના જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી વિવિધ આઉટડોર અને ઇન્ડોર રમતો દ્વારા થઈ હતી, જેમાં કોથળા દોડ, રસ્સા ખેંચ, ચેસ, કેરમ, લીંબુ ચમચી, ટેબલ ટેનિસ, દોડ, હોકી જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તારીખ સત્યાવીસથી લઈને એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન જિલ્લાના વિવિધ સ્થળોએ અન્ય રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારી જિલ્લાના કલેક્ટર, ધારાસભ્ય અને રમતગમત વિભાગના અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાત દિવસથી ચાલતી અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓની શિબિરનો સમાપન કરવામાં આવ્યો હતો અને એ શિબિરોથી પ્રમાણપત્ર પણ વિતરણ કરવામાં આવ્યા હતા. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, Today Gujarati News.